અમદાવાદમાં ગઈકાલે એવી ઘટના બની કે અમદાવાદ પોલીસની આબરૂના લીરે લીરા ઉડી ગયા. કેટલાક લુખ્ખાઓ તલવારો લઈને રોડ પર નીકળી પડે છે અને પોલીસ કંટ્રોલને આ બાબતની જાણ થાય છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચે છે, પણ આ લુખ્ખાઓ પોલીસને છરી બતાવે છે અને પોલીસને પોલીસની જ ગાડીમાં બેસાડી દે છે. હવે આ ઘટનામાં પોલીસે શું કાર્યવાહી કરી છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રખિયાલના ગરીબનગર પાસે અસામાજિક તત્વોએ તલવાર અને અન્ય હથિયારો હાથમાં રાખીને ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી આ માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચે છે અને રખિયાલમાં આતંક મચાવનાર ટોળકીએ બાપુનગરમાં પણ જાહેરમાં હથિયાર વડે આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો પોલીસને ધમકાવે છે અને બહોત મારેંગે સાહેબ તેવું કહે છે, તેમ છતાં પોલીસ ચૂપચાપ બધો તમાશો જોતી રહે છે અને આરોપી પોલીસને પોતાની જ ગાડીમાં બેસાડીને દરવાજો બંધ કરી દે છે અને ઘટના સ્થળ છોડવા માટે કહે છે. એટલું જ નહીં, પરંતુ પોલીસની ગાડીમાં પણ હથિયાર વડે તોડફોડ કરે છે. બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ રાતોરાત ઘટના સ્થળે પહોંચી જાય છે. આ મામલે બાપુનગર પોલીસ સ્ટેશનમાં અને રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આ વિડીયો જે સવારથી જ આજે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, તેના કારણે પોલીસની આબરૂના લીરે લીરા ઉડી રહ્યા છે. કારણ કે જ્યારે સામાન્ય માણસને આવા લુખાઓ કનડગત કરતા હોય ત્યારે સૌથી પહેલા તે પોલીસને યાદ કરે છે, પરંતુ આવા લુખાઓ જો પોલીસને છરી બતાવે અને આ પોલીસ ઊભી પૂંછડીએ ભાગતી હોય તો સામાન્ય માણસ મદદ માટે હવે કોને યાદ કરશે તે પણ સવાલ ઊભો થાય છે. હવે આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીને પણ દબોચી લેવામાં આવ્યો છે. સાથે જ ઊભી પૂંછડીએ ભાગનારા પોલીસ કર્મીઓને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ મામલે પોલીસ અધિકારીએ શું નિવેદન આપ્યું છે તે પણ સાંભળો.
જે શરૂઆતમાં રખિયાલ પોલીસ સ્ટેશનમાંથી એક કંટ્રોલમાં વર્દી આવી હતી, અમુક લોકો તલવાર લઈને ફરે છે, એના લીધે ત્યાં રખિયાલ પોલીસ સ્ટેશનની મોબાઈલ ટુ ત્યાં ગઈ. ત્યાં ખબર પડી કે એ લોકો ત્યાંથી નીકળી ગયા છે અને બાપુનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવી ગયા છે. અને પાછળ જ્યારે રખિયાલ ટુ મોબાઈલ વાન ત્યાં આવી, ત્યાં પહોંચી, ત્યાં અમુક લોકો તલવારો સાથે, તીક્ષ્ણ હથિયારો સાથે ત્યાં હતા અને જે કાર્યવાહી રખિયાલ ટુ મોબાઈલને કરવી જોઈતી હતી આરોપીઓને ત્યાં એ કરી નથી. એના બદલ બે જો પોલીસ સ્ટાફ ત્યાં રખિયાલ મોબાઈલમાં હતા એને પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથ જે છે આરોપીઓના નામ આ બે ફરિયાદોમાં રાઇટિંગ અને અટેમ્પ્ટ ટુ મર્ડરની બે ફરિયાદ થઈ છે, એક રખિયાલ પોલીસ સ્ટેશનમાં અને એક બાપુનગર પોલીસ સ્ટેશનમાં, જેમાં છ આરોપીઓ છે અને છમાંથી બે આરોપીઓને મુખ્ય આરોપીઓને લેવામાં અટક કરવામાં આવી ગયા છે અને બાકી ચાર માટે ટીમો તમામ પોલીસ સ્ટેશન્સની કાર્યરત છે અત્યારે અને ટૂંક સમયમાં એને પણ પકડી લેશું. આ જો ચાર જે આરોપીઓ છે, છ આરોપીઓ છે ટોટલ, એના ઘણા બધા શરીર સંબંધીઓ ગુના પણ છે અને સાથે સાથે અમુક પાસાઓ પણ થઈ છે. એક આરોપી ફઝલ છે જેની બે વખત પાસા પણ થઈ છે ભૂતકાળમાં. અલ્તાફની છ પાસા થઈ છે અને સરવર જે આરોપી છે એની ત્રણ પાસા થઈ છે, સમીરની એક પાસા થઈ છે. આ બધાઓ વિરુદ્ધમાં ઘણા બધા શરીર સંબંધી ગુનાઓ છે અને આ ચારને જે પકડવાની બાકી જે કામગીરી છે આ પણ ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે.
સર, ગુસ્સી ટેગ બી લગાને લગાવવામાં જે વાત સામે આવી રહી છે.
જે અત્યારે અત્યારે અમને આ ગુનામાં જે આરોપીઓની પકડવાની કાર્યવાહી ચાલુ છે અને જેમાં ગંભીરમાં ગંભીર અને ઉપર અમને કલમ કાયદાકીય રીતે લગાવી શકે આમાં પ્રોસેસ કરવામાં આવશે.
સાહેબ, કેટલાક આરોપી તો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ચાલીસ પણ વધુ ગુના છે. કયા કયા આરોપીઓ વિરુદ્ધ કયા કયા ગુનાઓ છે?
જે છે આરોપીઓ છે, પહેલાં જે છે ફઝલ, આના ઉપર સોળા ગુનાઓ છે અને આની બે વખત પાસા થઈ છે. બીજા નંબરમાં અલ્તાફ છે, એના ઉપર તેતાલીસ ગુનાઓ છે, એના છ વાર પાસા થઈ છે. સરવર ઉપર એકવીસ ગુનાઓ છે અને ત્રણ વખત પાસા થઈ છે. સમીર ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા પણ થઈ છે. અન્ની રાજપૂત ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા થઈ છે અને મહેફૂઝ છે એને ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા પણ થઈ છે.
અમદાવાદના ડીસીપી રવિ મોહન સૈનીએ કહ્યું કે જૂની અદાલતમાં છ આરોપીઓએ આતંક મચાવ્યો હતો, જેમાંના બે મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. જેમાં પીસીબીએ રામોલથી ફઝલ શેખ નામના આરોપીની ધરપકડ કરી છે. આ સિવાય અલ્તાફ નામના આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આ મામલામાં ચાર આરોપીઓને પકડવાના બાકી છે, જે મામલે સ્થાનિક પોલીસ અને એલસીબીએ શોધખોળ હાથ ધરી છે. બીજી તરફ પીસીઆર વાનમાં બે કર્મચારીઓ જે હાજર હતા ઘટના સ્થળ પર, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોપી અલ્તાફ વિરુદ્ધ ગંભીર ગુનાઓ પણ ભૂતકાળમાં નોંધાઈ ચૂક્યા છે અને આરોપી અલ્તાફ સામે છ પાસા સહિત સોળ ગુના નોંધાયેલા છે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધિત અનેક ગુનાઓ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂક્યા છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.